નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes. મિત્રો, તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 શરૂ થઈ ચૂકી છે. તમારું ગુજરાતી વિષયનું પ્રશ્નપત્ર કેવું ગયું એ તમે જરૂરથી જણાવી દેજો. હવે આપણે ગણિત વિષયની તૈયારી શરૂ કરી દેવાની છે મિત્રો, અને ગણિત વિષયની અંદર પણ આપણે ગુજરાતી વિષયની જેમ જ બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે. તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે ગણિત વિષયનું જે અસાઇનમેન્ટ છે ને તેનો પણ અભ્યાસ કરી લેજો, કારણ કે મોટા ભાગના પ્રશ્નો તમારે આ અસાઇનમેન્ટમાંથી જ પૂછાશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે તારીખ 8/4/2025ને મંગળવારના રોજ જે 40 ગુણનું તમારું પ્રશ્નપત્ર લેવાવાનું છે ધોરણ 3નું ગણિત વિષયનું, તેનું આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. સમય છે સવારે 8થી 10. અહીંયા તમે જોઈ શકો છો કુલ 7 પ્રશ્ન છે અને સાથે 7 પ્રશ્નના ગુણ પણ આપણને આપેલા છે અને કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. એમાં છે પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક્સ છે. પહેલો સવાલ, 1 કિલોગ્રામ ખાલી જગ્યા માટે સૌથી મોટી બેગ જોઈએ, તો જવાબ આવશે રૂ. બીજું, એક તરબૂચ બરાબર 4 કેરી હોય તો 5 તરબૂચ બરાબર ખાલી જગ્યા કેરી, તો જવાબ આવશે 20. ત્રીજું, ખાલી જગ્યાનું વજન સૌથી વધારે છે, તો જવાબ આવશે હાથી. એક ટેટીનું વજન 2 સફરજન જેટલું હોય તો 2 ટેટીનું વજન ખાલી જગ્યા સફરજન જેટલું થાય, તો જવાબ આવશે 4. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે સારામાં સારી તૈયારી વિદ્યાર્થીઓ કરી શકે અને પરીક્ષામાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી શકે એ માટે આપણે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે, જે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે. સીધી તમે ઝેરોક્સ કરાવી શકશો અથવા તો બ્લુ પ્રિન્ટ આ જે અસાઇનમેન્ટની પીડીએફ છે તેમાંથી તમે અભ્યાસ કરી શકશો. અને બીજું એ કે સોલ્યુશન પણ એનું ઉપલબ્ધ છે, એટલે કે પ્રશ્નોના જવાબ પણ આપેલા છે, એટલે તમારે બીજા કોઈ પણ ચોપડા કે પુસ્તકો ખોલવાની જરૂર નથી. માત્ર ને માત્ર તમે આ આપણું અસાઇનમેન્ટ જે છે તેનો અભ્યાસ કરશો એટલે તમે સારામાં સારી રીતે પરીક્ષાની તૈયારી કરી શકશો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે અસાઇનમેન્ટની તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. અને એના માટે તમને આ નંબર આપેલો છે 7046222254. આ નંબર તમે મિત્રો તમારા ફોનમાં સેવ કરી લેજો, કારણ કે તમને ખૂબ ઉપયોગી થશે. તમારી પ્રથમ દ્વિતીય સત્રાંત પરીક્ષા હોય, એકમ કસોટીઓ હોય, સ્વાધ્યાયન પોથી હોય, સ્વાધ્યાય હોય, પ્રોજેક્ટ પ્રવૃત્તિ હોય, દરેકે દરેકની જે પીડીએફ અને દરેકે દરેક જે વિડીયો છે અને જે દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારીઓ છે એના માટેની માહિતી તમને આ નંબર પરથી મળતી રહે છે. એના સ્ટેટસ જે છે તમે જોતા રહેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, યોગ્ય રીતે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, 4 વખત 5 એટલે ખાલી જગ્યા, તો જવાબ આવશે 20. બીજું, એક ચોકલેટની કિંમત 2 રૂપિયા હોય તો 4 ચોકલેટની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય, તો જવાબ આવશે 8. ત્રીજું, એક ફુગ્ગાની કિંમત 5 રૂપિયા હોય તો 9 ફુગ્ગાની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય, તો જવાબ આવશે 45. ચોથું, ખાલી જગ્યા ગુણ્યા 7 બરાબર 28, તો જવાબ આવશે 4.
બ, કોઈ પણ એક દાખલો ગણો જેના કુલ 2 માર્ક્સ છે. પેલું, એક કારને 4 પૈડા છે, તો આવી 6 કારના કુલ કેટલા પૈડા થાય? તો એક કારના 4 પૈડા, તો 6 કારના પૈડા બરાબર કેટલા? તો 6 ગુણ્યા 4 બરાબર 24, એટલે જવાબ આવશે કે 6 કારના કુલ 24 પૈડા થાય. બીજું, 5 રૂપિયાની કિંમતની 13 ચોકલેટ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો એક ચોકલેટની કિંમત 5 રૂપિયા, તો 13 ચોકલેટની કેટલી? 13 ગુણ્યા 5 એટલે 65. તો જવાબ આવશે કે 13 ચોકલેટ ખરીદવા 65 રૂપિયા થશે. ત્રીજું, પેટર્ન પૂર્ણ કરો. તો અહીંયા 1, 2, ત્યાર પછી 3 ખાના, ત્યાર પછી 4 ખાના, ત્યાર પછી 5 ખાના. ચોરસ, ગોળ, ત્રિકોણ, લંબચોરસ, પછી આવશે ચોરસ અને ગોળ. 10 પછી 20 પછી 30 પછી 40 પછી 50, સવાર બપોર સાંજ, સવાર બપોર સાંજ. તો આવી રીતે આપણે અહીંયા પેટર્ન પૂર્ણ કરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, એક શબ્દમાં જવાબ આપો, જેના કુલ 4 માર્ક છે. પહેલું, પ્રવાહી માપવાનો નાનો એકમ કયો છે? તો જવાબ આવશે મિલીલીટર. બીજું, ગુંજાશનો મોટો એકમ કયો છે? તો જવાબ આવશે લીટર. ત્રીજું, 1 લીટર બરાબર કેટલા મિલીલીટર થાય? તો જવાબ આવશે 1000 મિલીલીટર. ચોથું, 500 મિલીલીટર દૂધની 2 કોથળી લેતા કુલ કેટલું દૂધ થશે? તો જવાબ આવશે 1 લીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, વ્યવહારુ કોયડા ઉકેલો કોઈ પણ 3, જેના કુલ 6 માર્ક છે. ચાલો, તો અહીંયા જુઓ, 3 પૂછાવાના છે અને 6 માર્ક્સ છે, એટલે કે એક દાખલો જે છે ને તે 2 માર્ક્સનો થશે, બરાબર. જો લક્ષ્મી પાસે વેચવા માટે 27 કિલોગ્રામ બટાકા છે. 3 માણસો આવ્યા અને દરેકે સરખા જથ્થામાં બટાકા ખરીદ્યા, તો દરેક માણસને ખાલી જગ્યા કિલોગ્રામ બટાકા ખરીદ્યા. તો મિત્રો અહીંયા આપણે શું કરવું પડશે? તો કે 27 ભાગ્યા 3 કરવા પડશે. તો 27 ભાગ્યા 3 કરીએ તો 3 નવા 27, એટલે આપણો જવાબ થશે 9. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 2, 12 ફુગ્ગા 3 છોકરાઓને સરખે ભાગે વહેંચતા દરેકના ભાગમાં કેટલા ફુગ્ગા આવશે? તો અહીંયા આપણે 12 ભાગ્યા 3 કરવા પડશે. તો 12 ભાગ્યા 3 કરીએ તો 3 ચોક 12 ભાગ ચાલશે, એટલે જવાબ આપણો આવી ગયો 4. તો દરેક છોકરાના ભાગે 4 ફુગ્ગા આવે. ત્યાર પછી છે દાખલા નંબર 3, 18 મોજા છે, કેટલી છોકરીઓ આ મોજા પહેરી શકે? હવે એક છોકરી જે છે ને તે 2 મોજા પહેરે, તો 18 ભાગ્યા 2 કરવા પડશે. તો 2 9 18 થશે, અહીંયા 0 0 ઉપર અહીંયા આવી ગયા 9. તો આપણે એવું કહી શકીએ કે 9 છોકરીઓ 18 મોજા પહેરી શકે. ત્યાર પછી એના અથવાનો ચોથો દાખલો છે કે ભાઈ આ બકરીઓના પગની 24 છાપ છે, તો ત્યાં કેટલી બકરીઓ હતી? હવે એક બકરીને કુલ 4 છાપ હોય, બરાબર છે. તો 24 ભાગ્યા 4 કરવા પડશે. 4 પગ હોય એટલે એક બકરીની 4 છાપ પડશે. તો 24 ભાગ્યા 4 કરવા પડશે, તો 6 ચોક 24 થશે, 24માંથી 24 જશે તો 0, એટલે આપણે એવું કહી શકીએ કે 6 બકરીઓ હશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, આપેલ માહિતી પરથી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા હાજરી ચાર્ટ આપણને આપેલો છે, ધોરણ 1, 2, 3ની વિદ્યાર્થીઓની સંખ્યા, હાજર સંખ્યા અને ગેરહાજર સંખ્યા. એના ઉપરથી પહેલો સવાલ, શાળામાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો શાળામાં કુલ 75 વિદ્યાર્થીઓ છે અને કુલ કેટલા બાળકો ગેરહાજર છે? તો અહીંયા તમે જોઈ શકો છો 4 ને 1 5 ને 2 7 વિદ્યાર્થીઓ જે છે તે ગેરહાજર છે. ત્યાર પછી બ, આપેલ કોષ્ટક પરથી ચાર્ટ પૂર્ણ કરો, જેના કુલ 4 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વૃક્ષના નામ આપેલા છે, બાજુમાં વૃક્ષની સંખ્યા આપેલી છે, બરાબર. તો એના ઉપરથી આપણે જોઈએ તો ચાર્ટ આ પ્રમાણે દોરી શકીએ. નીચે તમે એક્સ અક્ષ ઉપર જોશો તો વૃક્ષોના નામ આપેલા છે અને વાય અક્ષ ઉપર આપણે વૃક્ષોની સંખ્યા આપેલી છે. તો લીમડાના 3 વૃક્ષ, આસોપાલવના 2 વૃક્ષ, વડનું 1, પીપળાનું 2 અને આંબલીના 4 વૃક્ષ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 અ, નીચે દર્શાવેલ માહિતી પરથી એક વાક્યમાં જવાબ આપો, જેના કુલ 2 માર્ક્સ છે. અહીંયા વસ્તુના નામ આપેલા છે, અહીંયા ભાવ છે, અહીંયા રૂપિયા છે અને પૈસા છે. વસ્તુના નામમાં જોઈએ તો દડો, તો દડાના 7 રૂપિયા છે, એટલે પેન્સિલના 5 રૂપિયા, 5, સોરી, 20 રૂપિયા થશે, નોટબુકના 40 રૂપિયા થશે અને બોલપેનના 50 રૂપિયા થશે, બરાબર. ચાલો, એના ઉપરથી પહેલો સવાલ, ભાઈ બે દડાની કિંમત કેટલી થાય? હવે જો એક દડાની કિંમત 7 રૂપિયા હોય તો બે દડાની કિંમત 14 રૂપિયા થશે. 80 રૂપિયામાં કેટલી નોટબુક મળશે? હવે એક નોટબુકની કિંમત તમે જોશો તો 20 રૂપિયા છે, તો 80 રૂપિયાની અંદર 4 નોટબુક આપણને મળશે. ત્યાર પછી બ, નીચેના વ્યવહારિક દાખલા ગણો, 3માંથી કોઈ પણ 2, જેના કુલ 4 માર્ક છે. એટલે કે 2 દાખલા પૂછવાના છે, 2 દાખલા લખવાના છે અને બબ્બે માર્ક્સનો એક દાખલો રહેશે. પહેલો સવાલ, રાહુલ પાસે 42.50 રૂપિયા છે અને જયેશ પાસે 75.50 રૂપિયા છે, તો બંને પાસે કુલ કેટલા રૂપિયા થાય? તો 42.50 રૂપિયા રાહુલ પાસે પ્લસ 75.50 રૂપિયા જયેશ પાસે. બંનેનું આપણે ટોટલ કરીએ તો 0 વત્તા 0 એટલે 0, 5 ને 5 10નું 0, વધી પડી 1, 5 ને 2 7 ને 1 8 અને 7 ને 4 11. તો જવાબ આવશે કે બંને પાસે થઈને કુલ 118 રૂપિયા થશે. ચાલો, ત્યાર પછી બીજું, નમને મહેસાણાથી અમદાવાદ જવા ટિકિટ માટે કંડક્ટરને રૂપિયા 50 આપ્યા. જો બસ ભાડું 38 રૂપિયા અને 50 પૈસા હોય તો કંડક્ટરે નમનને કેટલી રકમ પાછી આપી? ચાલો, 50 રૂપિયા અને 50 રૂપિયા અને 0 પૈસા અને એમાંથી 38 રૂપિયા અને 50 પૈસા બાદ કરવાના, તો 0માંથી 0 જાય તો 0. હવે 0માંથી 5 બાદ કરવાના છે, એટલે અહીંયા 0 ઉપરથી દશકો લઈએ તો 5 ઉપરથી દશકો લઈએ તો 4, 0 ઉપર 9, 0 ઉપર 10, 10માંથી 5 જાય તો 5, 9માંથી 8 જાય તો 1, 4માંથી 3 જાય તો 1, એટલે કે 11 રૂપિયા અને 50 પૈસા પાછા આપ્યા હશે. ત્યાર પછી ત્રીજું, ઉમંગની બચત પેટીમાં 34 રૂપિયા અને 50 પૈસા હતા. એક અઠવાડિયામાં બચત પેટીમાં 19 રૂપિયા અને 50 પૈસા ઉમેરાયા, તો હવે ઉમંગની બચત પેટીમાં કેટલા રૂપિયા થયા? તો અહીંયા 34 રૂપિયા અને 50 પૈસા છે પ્લસ 19 રૂપિયા અને 50 પૈસા, તો 0 વત્તા 0 એટલે 0, 5 વત્તા 5 એટલે 10નું 0, વધી પડી 1, 9 ને 1 10 ને 4 14નો ચોગડો, વધી પડી 1, 3 ને 4 ને 1 5. તો આપણે એવું કહી શકીએ કે હવે ઉમંગની બચત પેટીમાં 54 રૂપિયા હશે. મિત્રો, તમારી પરીક્ષા પૂરી થશે એટલે તમારે સરસ મજાનું વેકેશન આવશે અને વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે તમારા માટે લઈને આવ્યા છે વૈદિક ગણિતનો કોર્સ અને સ્પોકન ઇંગ્લિશનો કોર્સ. આ બંને કોર્સ જે છે ને મિત્રો, તમારા માટે ખૂબ ઉપયોગી છે, ઓનલાઈન છે, બરાબર, બંને, અને બંને તમે આપણી એપ્લિકેશન ઉપર આ કોર્સ જોઈન્ટ કરી શકો છો. વૈદિક મેથ્સ જે છે એની ફી માત્ર 100 રૂપિયા છે અને સ્પોકન ઇંગ્લિશની ફી માત્ર 1499 રૂપિયા છે. આપણે એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ છે, ઓનલાઈન કોર્સ છે બંને. 7046222254 આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી તમે મેળવી શકો છો. મિત્રો, આ ગણિત વિષયનું જે આપણું દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટેનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે તમે તમારા તમામ દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે.